એ કોઈને વગડે માલી, કોઈને ઝઘડે માલી, વગડે માલી, કોઈને ઝઘડે રે માલી.
કંટાળી ગયો, મારી માની સોગન કંટાળી ગયો. હા હા હા. અચ્છા, ભેંસ અહીંયા પાણી આવી ગઈ છે. આ કંટાળી ગયો. ના હોય તો પેલા જમાઈ, આમાં જમાઈ છે ને, એને બોલાવવો પડશે. જમ જમ, આખા ગામનું જમ છે મારો જોઈ. અને પાછો ભવિષ્યવાણી કરે, આખા ગામમાં ભવિષ્યવાણી કરતો ફરે છે. બધી ખબર પડે અમારે જમને તો. તાને ફોન કઈ બોલાવવો જ પડશે કે ભાઈ, મારે પાજી આવી છે તો કેવું રહેશે, ચેક તો કરવું પડશે ને. તો વાંધો નહીં, ફોન કરું ને બોલાવું. શું કામનો જ જો જમ, એટલું તો કરે કે ના કરે? તાને આખા ગામમાં ભવિષ્યવાણી કરતો ફરે તો આજુ હારાનું કામ ના કરે યાર. મારો જો કશો જો નહીં, બોલાવું છે ને ફોન ફોન કરવા દે. હા, બસ જો ફોન ફોને સફર પડી ના જમાઈ. ફોન બસ કરે દે, ફોન મળ્યો પાહો. ફોન કરવા દે જમાઈને, શું કરે હું અહીંયા અહીંયા એ અહીંયા કોણ બોલ્યો તમે? હે, જમાઈ બોલ્યો છો? અમુક કહું છો બ્રો, આ મારા પાજી આવી હોય ને તેનું નિરીક્ષણ કરવાનું હોય. હું કમાય પડશે કે નહીં પડે? આજે આવવું પડશે તમારે કે આવો તો શું નવાઈ કરો છો? તારે વળી આવી જાઓ તમે, ફટાફટ આવજો. મારે નિરીક્ષણ કરો પાજીનું, તમે આ કેવી પડશે કે નહીં પડ્યો. ફટાફટ આવો. હા યાર, અરે હા હા, મોન ના રાખો યાર, તમે જો તો ના બોલશો. હું તો હા હા મોન રાખો યાર. હા યાર, હા, વાંધો નહીં. હા આવો, હું હા રાહ જોઉં છું. હા જ હું એ હા હો, હા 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 હા. કોઈ કરી હવે મારો જો પોહલો એવો નકર નહીં આવે એવો પાહો. જમશે ગમે તો ગમનો, આખા ગમનો જમશે.
હલો, હા હલો. મને કે મારી ભેંસ વીવાની છે તે તું કે ભેંસનું પાડું આવે, પાડું જોવાય. હવે મારો બેટો કે મારે ભેંસ આવી, પાડી આવી. આમાં એની ભેંસના પાડી આવે તો મને કે પાડી આવી. આમાં એ રેલા જોવાનું હોય ને પાડી આવે ત્યાં હજી એને ખબર નહીં. આ જમશન આખા ગામની નિરીક્ષણ કરે, જે બોલાવે બધું જ કરે. આપણું કોઈ નોમ ના લે. દસ થઈને કરીએ ને આમ કરી બધા કે જમ આવ્યો જમ, કે ઓને બોલ્યા જેવું નહીં, નકા સો પાટો આમ કરી સો પાટો દઉં. ભલે હું આખો હલી જાઉં પણ એને લાવી દઉં. મારું નામ ભવિષ્યની જમ.
તાને આ તો ના જાઓ, પણ મારા હારા સોરીમાં ઘેર નાખી છે ને, એટલે મારે જવું પડે, નકર પાહો અમે એનું વાપરવું પડે. બે ઠોચી બે તીન એવું નિરીક્ષણ કરું ને તો એ બધા વિચારમાં પડી જાય.
આ મારો જો જેમ કેટલો અહીંયા હે એક કલાક થઈ ગયો ફોન કર્યો. આ મારો જો ચોક લઠ્ઠું મારવા જતો એ લાગે છે. પાછું ચાખી જાય છે પાહો. હો, ચાખી જાય પછી ઠેકાણું જ નહીં હતું. જ્યાં ગયો ચોકમ તારે એક કલાકથી ફોન કરી કે તું ભાઈ આવો, મારે પેલું ભેંસનું લેબોરેટરી કરવાની છે. કે કહે તું જો લાગવા ફોન લાગે ને. હા, મારો ફોન એ તાક્યો બંધ કરી દીધો. શું કરવાનું ને? જેમ તો માથા પડ્યો છે માથો. તાના આ તો છોકરીની જિંદગી બગાડી નાખી છે તાના. હા, જો કંટાળી ગયો જેમ શું કરવાનું? હા હા, હવે કોક દેખાય રખેલ મારો જો જેમ હવે કોક દેખાય છે. આવો દોડતા દોડતા આ ચોક મારી તો નહીં જાય પાહા. ઓછા નહીં ચાખી તો આયા જઈશી પાહા. જેમ કોને કીધું ચાખે તો ના રે પાહા. આ બાજુ એમની દવા કરું, આ બાજુ વાંધો નહીં. આવો. હા, એ કીધું નથી ને યાર. હા.
કાકા, હું આવું છું. પેલા પાણી પાણી પીવું, પછી બીજી બધી વાત. હા, માં હાહરો તો હોઈ ગયા છે. એ સસુરજી,
એ હું છે અહીંયા? એ તારો યાદ થયો છો પૂછો. એ યાદ અહીંયા મારો જોજે. આ હું નાટક કર્યો છું તમે?
સસુરજી, ધક્કો નહીં દેવાનો.
હે આ કોચું બોચું તો હે પહોંચી ના અહીંયા હે.
આ તો તમારા સોરીએ ચોટકો વાળો તો ને મને અહીં થઈ ગયું તો હું એ વાર દઉં.
આ તો કઈ આવતું તું બધું હે નાની પાણી તમે તો ચાખવાયો નહીં.
આ તો તાપ પડતો હતો ને તે થોડું ચાખી લીધું.
હે અને ડાયરેક્ટ હા હા ખાટલામાં ડાયરેક્ટ શરમ આવે છે? યાદ શરમ ના?
મારી વાત તો તમારા સોરી હું ખાટલામાં બેહો તો મારા જોડે આવીને બેસી જાય તો તમે હું તમારા જોડે ના બેસી શકું?
હે અહીંયા કોઈની વાત અલગ છે, પણ તારે યાદ શરમ ના તારે વિચારવું પડે. હું તારે હારો છું. હું છું હારો છું.
હા, હા, તો જ ને હું તો ના પાડું.
આઈ ડાયરેક્ટ ખાટલામાં બેઠો શરમ આપી દો તમને.
વાત કરો હતી.
તમારા છોડી શરમ આવી? મારા જોડે ખાટલામાં બેસતો.
અહીંયા એમ તો છોડી આવી હતી. છોડી તમે સમજાવો કે હા.
હું એ તમારા જમાઈ છું તો ખાટલામાં ના બેહી.
અહીંયા જમાઈ હોય એટલે હું ચડી ગયો હોય ઉપર? વાત કરો છો ને?
હું ચડી જ ના બેહું.
ચાલે હોય.
ખોટી વાત સસુરજી, ખોટી વાત.
અરે હા, તમારે કેમ બોલાય હે? કોઈ એમ ડોલો ખાવા નહીં બોલાય વાત કરો હતી.
અને હું કહું, તમે ફોનમાં કહેતા હતા માર પાડી આવી હતી, તમાર પાડી આવી હતી તો કોને આવી તા?
અહીંયા પાડી આવી, મારે નહીં આવી, પાડી આવી, મારા જેઠને પાડી આવી.
તમે તાન ફોનમાં તમે એવું કહેતા હતા તો મારા પાડી આવી છે.
અહીંયા તમારા ફોનમાં કૂતરો પાડી ગયો છે, તમારે આ થોડું ઓછું મારવા રાખો, ઓછું અભરા છે. વાત કરો હા.
હું તો વિચાર્યું તું. મારો હારો રેલા જોવાની ન તોય પાડી આવી.
અહીંયા તારો બાપ કઈ હા હા તો જરૂર ના આવે, પાડી ના આવે.
તો જીએ.
હા, બતાવું, આ બતાવો. વાત કરો હશે, આ પાડી આવી જો આપણે. એટલે એ નહીં ને.
આ કોણ લાયું?
એ તો ગમે એ આવ્યું, તમારું કામ છે?
મારા હારાને બે બાઈક કોને મૂક્યું હોય?
તારો ભાઈ હા, આવ્યું છે બાઈક, નવું લાવ્યો, ચમ?
તો બરાબર ને.
હવે તમારે નહીં, તમે નજર બગાડો હો પાછી, નજર બગાડો હો.
આ લ્યો મારું છે, હોય કોઈ મુકાય છે, આધા બેઠા.
આ તો તારી છોરી ઉપર નજર બગાડી. અહીંયા એ, હા, હે ઉપર, હા, હે ઉપર હાથ ના ઉપર છો. તારે વળી મર્યાદા રાખવી એટલે આ જોશું બોશું ને શું થાય? જો આ પાડી દેખાય છે? અને લેબોરેટરી કરવાની. કેવું છે કે જો?
હા, કહો, થોડું ઠંડુ થાય તો પછી બધી વાત.
હું ભોજું ઠંડુ થાય, ઠંડુ, જે ઠંડુ કરીને આવ્યો ને તમે રસ્તા.
સસુરજી, ભોડું નહીં કહેવાનું, જમાઈશું.
તો જમાય તો જમાય, ચેક કરો કે નહીં? અમે આખા ગામની પેલું એ કરો હોય.
થોડું હું લડું.
હું તમારે બસ બીજું કોઈ આવે છે? આ ચાખું ના એટલે લડવાનું ચાલુ થઈ ને આખા ગામમાં હે હે કરવું શું હા? આ તો હશે.
આપણું કોઈ નામ ના લે.
હેલો તો પ્રહલાદભાઈ, મારી હાહુની સાધન.
તો જવું છે.
હેડી નહીં શકતા.
તો જવું છે?
અરે જવાનું નહીં આપણે, તમે તારે આગળ જઈને હું બધું કહું છું તમને.
હા, હેડો તાર.
શું કીધું?
હા, હેડો.
અને આ બોયો પાછી ઉતરી જાય છે.
તળાવ પર હે ને ઉતરી જાય છે.
હા, ના ઉતરી જાય તમારો બોયો.
અલ્યા, આ બોયો ચરાવવાનો ટાઈમ આવી ગયો છે હવે.
એવું છે?
એવું કર્યું?
ઓવે.
હારું, હેડો તાન.
પાછી ઉતરી જાય તો નકો ફોન ઉપર.
ના, ના, તરાઈ જ રાખો, હેડો.
ઓવે પાછા.
તરાઈ જ રાખો.
આ વારવા બારવા ના હોય આમાં પછી.
તારે?
ઓમ ખાલી ઓમ, ઓમ, ઓમ કરીને હેડવાનું હોય પછી.
હા, એ તો ઓમ.
આ એ મારે ધરધરે દેવાની ને પછી હેડવાનું એમ ને એમ.
હા, આ તો નેચી ઉતરી જાય તો પછી લોચા પડી જાય.
ના, ના, ઉતારવા દે ને, નેચી ઉતરે તો તમારે ઉતરી જાય.
ઓવા પાછા.
બરાબર વાત નાખો.
અરે.
અહીંયા, અહીંયા, એ હું કહ્યું નહીં અહીંયા.
આ શનભા, આ અલ્યા.
પાડવા કીધું, પાડવા નહીં કીધું. વાત કરો હો કે.
ચૂપ.
અલ્યા, આ હારો
અરે આ તો હારો તમે.
પોલિયો વાળી કયો પોલિયો હાથે ટકલો પોલિયો પગ કયો યાર કરે પૂજા કરવાની
હે?
સસુરજી,
હે
ઓવા.
પોલિયો નહીં લેવાય.
કેમ પોલિયો નહીં લેવાય? પેલા પોલિયો કયો હી કોઈ નહીં.
સમાચાર મને મળ્યા તા, પાડું વિવોણ્યું છે તે ભેંસ આવી છે.
સસુરજી, હું નિરીક્ષણ કરવા આવ્યો છું.
અરે ઈ ખબર ના થાય પોલિયો ની.
તમે કઈ આયા?
ગેલાબા કોણ છે?
અહીંયા મારો જમ છે.
જમા હો, છોટિયાનો ગોંડા જેવો લાગે છે ને.
આ જો આ નાટક કર્યો જોજો.
સોટિયાળો નહીં ક્યાં, નકર પગ જાલી નાસી દે ભૂલ.
એ મોટા હું વ્યવસ્થિત વાત કરો.
સસુરજી, હું
તમે છો જ ને.
હું જમ.
કે જમ જ છો.
હું નિરીક્ષણ કરવા આવ્યો, હું નિરીક્ષણ કરે ને તો જિંદગી પર પાર નહીં પડે પાછી.
આ પેલા નહીં કોઈનું મળ્યા નતા ને તમને મળ્યા છે, રાઈટ છે ને?
હા. યાદ છે, બે ત્રણ.
આ એ રાત છે, રાઈટ. કોઈને ના મળ્યા, તમને મળ્યા.
પાજી આવી હો, પાજી આવી.
આઈ આઈ.
અમારે પૈસા જ નહીં પડ્યો.
હા.
ચેક કરવા આવ્યો કે આખા ગામનું જોવું હોય તો આપણું ના જોવું, આખા ના જોવું.
આ તે જોવો જ ને કેમ
ડોક્ટર છે રે.
આખા ગામનું જોઈ નાખો.
હું કોણ જમ? તમારે નિરીક્ષણ કરાવવું કયો સસુરજી તમારે?
માં તો આખી જિંદગી કઈ જ નાખો ને તમે. કાંઈ હોય હું નહીં થઈ આ પાજી કરજો પેલા. કાંઈ હોય.
પણ આ તો અહીં મળ્યો તમને આ.
શી ખબર તો અહીં નંગ મળ્યો હું, મળ્યો કંટાળી ગયો હું તો.
જિંદગી બગાડ.
તમે હો થાય યાર તમાર.
અહીંયા
એ ડોહા હોય.
અલે.
અહીંયા દોહા દોહા ના કઈ અહીંયા.
આ પોલિયો લઈને નાખો નાખી દે, હું નિરીક્ષણ કરું.
અને આ પોલિયામાં નિરીક્ષણ કરવાનું છે કે ભેંસને નિરીક્ષણ કરવાનું છે?
પોલિયો વચ્ચે ના રહે, એના ફાવસિયાને લઈ લો.
કે મહેમાનો તો તમે નહીં, તમારે નિરીક્ષણ કરવાની. મહેમાનો તો કયો તમે?
ઉઠાઈ લો પેલા.
અરે આ ગેલાભા તો મને પોલિયો ઉઠાવવાનું કે છે આ જમાઈ.
મોટા તમારાથી મોટા હોય એવું ના કહેવાય.
ગોવિંદબા,
હા.
શું છું?
આ પેલા ગેલાબાના જમસ બરોબર, તમને કીધું પોલિયો ઉઠાવવાનો, એ પાછો આલે કે તમારા હારાન કયો અમારે ના ઉપાડવાનો હોય.
આ ઓને કયો, તમારા હારાને કયો આ પોલિયો ઉઠાઈ લો.
આ ખોટા સિક્કા તોય લઈને આયા છો તમે યાર.
એ ખોટા છે, ખોટા શીખા તમે હો. તારે અમારી આબરૂ કાઢો એના તમે તો.
આ તો લેબલ વાળો સિક્કો હે.
હા.
તમે તો બધું કોમ કરે હારીમાં આવ્યો ના કરે?
કરવું જ પડે તો.
કોકો રહી કરે.
બધું કરાવું હું તો.
આ નિરીક્ષણ એ તો આ રડું તો ગયો.
તોય જવાની છે, આ બધું સાફ કરવાનું છે.
સાફ કરવા બોલાયા છે તમે?
હજી ખેતરનું કામ બાકી છે.
અને પાછું આ વાનું પાડીનું નક્કી નહીં કરવાનું.
હા હા, મદદ ના કરે કેમ?
કરવી જ પડે કે.
ચાલે સુઈ આવી છે, કોઈ પછી નહીં આવી વાત તો હોય છે. હા, જો તો
એ 2 લાખ રૂપિયા લીધા છે.
મોઢું તો ખાખરા ખીચડું છે, મોઢું કયા જોજે હું.
અંજમાના નકરો ખાટીયો ઓઢાય છે, નકરો ખાટીયો.
આ મારો જો તોયલું થઈ ગયું તો તોયલું.
આ પેલી ગટરમાં જઈને તો નહીં આવ્યો?
અહીંયા ચાકતો થઈ ગયો હો, ચાકતો. આવું નતો.
હે?
તાને
આ ગંધાય જ તેમ તે.
અરે ત્યાં દાડે નાવા થઈ ને. તાર નાતું નહીં મારું.
આ ભાઈ ના વાંધો નહીં પણ આ.
કેસર.
નાના છોકરાના હાબુ ન હું.
આ એસીમાં ના હતા.
અરે જબર નહીં, આ તો હું વાત કરો, તલામાં ના આખો દાડો.
ત્રણ ત્રણ દાડા.
આવું આવું જોવા માટે કોઈ તો તમે લઈને આવ્યા છો?
અરે ભાઈ, આ ભેંસ જોવા લેતી આ ઓલે સમાચાર મોકલ્યા હતા ગેલાભાઈ કે મારી આઈ ભેંસ જોઈ દેજો.
તો પણ તમારે તો નથી જોવાની, હારો તમે આપણે તો આવું એવું ભાડા હોય.
એ, આપણે હેડો.
પણ એ ગળા હતું તે રાખવાની કીધી હતી કે આઈ જોઈ જોવો.
પણ આ તો નાટક કર્યા છે, આપણે તો આવું પુરાવાનું હોય.
એટલે હું તમારે નોકર હું તો મામા કયો હો? હા.
હું કમ્પ્લીટ વિચાર લીધો યાર.
શું વિચાર્યું? જો, શું વિચાર્યું? આ બોલા તો મુઠાઈ કહો કયા હું હું મુઠું કરો હો?
તમને ના ખબર પડે.
કઈ જતી કે હોય હાથ પગ છે જાય ને હાથ પગ છે.
બધું છે, પૂછ્યું પૂછ્યું બધું છે.
ચોકડ છે હાથ પગ.
બે પગ છે ને બે હાથ.
હા, પછી?
અલ્યા.
આ તમે જ્યાં સુધી હાથ હશે ને તો ગળી રહેશે, મજા મજા મજા.
એ તો સાચવવાય જ છે ને.
જા.
ના, વાત કરી હું.
લે, જબર તો હેડ્યો.
આ ઓલું ઠેકોણ નહીં, આ મારું લોહી પી ગયું. મારો બે કેમ. યા, હું
આવડતું જ નહીં હોય તારે આ હું તપાસ કરવા લઈને આવ્યા છો તમે?
યાર યાર, માથા પર શું કરવાનું કયો?
આ ગેલાભાઈ તો મને બોલાયા હતા, મને કે મારો જમાઈ આવે અને તમે આવો.
અરે યાર, આ તો આબરૂ કાઢી મારી, આબરૂ કાઢી.
એ બોલાવવાની જરૂર કરો આપણે
મહેમાન કદી બોલાય તો ને આબરૂ કાઢી
ગેલાબાનો લુગડો ઉતારી મના જમ ભેગા કર્યા છે ને, આપણો ના ઉતાર, આપણો હજી હેડો.
મારી. અહીંયા આવો યાર, ચા પાણી કરો ને યાર.
ના ના, અમારે નહીં.
ભાઈ, આ આવજો, આવજો.
એ આવો પ્યારથી આવો.
આવજો.
આ ઓવર લગન નિવેદન કરાવો.
અને પેલું ખંડ મારા હતા રૂમનું.
મારા મહેમાન કાયા મારી આબરૂ કાઢી.
પેલા
હા.
કોના જેવા લાગતા હતા ખબર?
હા.
પેલા અગજર જેવા લાગતા હતા બધા.
એ અગજર જાય ને તમે અગજર જેવા કરીને મૂક્યા એમને.
હું તો જમ છું જમ.
તો ભાઈ હોઈ જજે.
હું કહું છું, 500 રૂપિયા હાલો, હું ઘેર જાઉં.
હા.
જો સુધી હાથો છો તો કઈ ખમા ખમા મજા, કોઈ ચિંતા નહીં કરવાની, કમ્પ્લીટ છે.
આ તમે ખમાટો બરાબરનું ખમાત કરી નાખ્યું. હા, હાલત પછી જ ને ભાઈ.
હું તો હારું હોય તો હું લાવ્યો હોય તો કોમ થાય એટલે 500 રૂપિયા પહેલા.
લ્યો હવે, લ્યો હવે હેરાન કરો ને. હા, કોઈ રખાતા નહીં પાહા.
પેલો બૈરા પઠાણ ખીજામ કર્યા કે હાથમાં લે તો હું થયું?
પાછા ખાવા પડી જાય કેટલા લે બધું. જો હેરાન કરો.
આવજો.
હા, તમે રાજખુશી પકડ ફોન કરજો પાહા, ભૂલો નહીં. હા, જોયા જોયા, એ, પગી થકે છે. હા હા હા, જો તમે ખા ખાય ખિસકોઈ જેમ મોઢું કરી લો તો આમ સીધા દેખો તો. હા, અલ્યા બસ યાર, હેરાન કરો ને યાર.
આવજો. શું?
ફોન કરજો પાછા, ભૂલો નહીં.
જમ હું જમ.
હા, રોજ પૂછ્યો મારો જે આબરૂ કાઢી મારી તું. હા, આબરૂ કાઢી જમને તો આબરૂ કાઢી મારી. પેલા મહેમાન બચારા આવ્યા હતા બેહવા, એ એમાં ભમર કરી નાખ્યું. હું આવું મહેમાન, કોઈ મહેમાન ના આવે મારા ઘેર. જમ જો રાખો છે ને. હા, જમ.
અહીંયા જ્યાં ફોન બોન કરજે ને તો ઊંધો ના થઈ જાય પાહો. જો જે જો એ મોઢું તો ખાખા કે અલ્યા મારો મોઢું કદી સારું રાખતો જ નહીં. અને આવા જમે રાખતા નહીં, જોઈ રાખજો, નકર રોશન વાળી નાખશે. હવે આ આવ્યો જો, આવે.
શું કીધું?
કશું કીધું નહીં, તમે ક્યાં તમારે બહુ ફાવે છે.
પેલું લાઈક સબસ્ક્રાઇબ ને એવું કોક
હા ભાઈ, કયા દોહન ના ફાવે.
તો મિત્રો, માની ઈશાકાના તોતરાન તો બોલતા નહીં આવડતું.
એ તોતરો તોતરો ના કઈ, હું તો હા એવું છે.
હારું સસુરજી, આ સસુરજી.
હા.
તો મિત્રો, આ વિડીયો ફક્ત ને ફક્ત એક મનોરંજન માટે બનાવવામાં આવ્યું હતું, નહીં કોઈના વિરોધથી બનાવ્યું તો નહીં કોઈના વિરોધ માટે બનાવ્યું. આ તો એક મોજ મસ્તી માટે બનાવ્યું. તમે હો, અમે અહીંયા મોજ મસ્તી કરવા માટે આ વિડીયો બનાવ્યો.